નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. naliya-bhuj માર્ગ પર એસટી પલટી મારતા 10થી વધુ પ્રવાસી ઘવાયા. સલામત સવારી જોખમી સવારી બની. bhuj naliya highway પર સુખપર, રોહા અને સણોસરા વચ્ચે ગત બપોરે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ભુજથી naliya જતી એસટી બસનું સ્ટીયરિંગ ફેલ થઈ જતા બસ રોડ પરથી નીચે ખાબકી હતી, જેના પરિણામે 8થી 10 મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત માહિતી અનુસાર bhuj ડેપોની આ બસ સવારે 10:30 કલાકે ભુજથી naliya જવા રવાના થઈ હતી. બપોરના 12:30 વાગ્યા આસપાસ જ્યારે બસ સુખપર, રોહા અને સણોસરા વચ્ચેથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક તેનું સ્ટીયરિંગ ફેલ થઈ ગયું હતું. ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ રોડ પરથી નીચે ઉતરી ગઈ અને પલટી મારી ગઈ હતી. અકસ્માતના પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિકોએ તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું હતું. ઈજાગ્રસ્ત મુસાફરોને બસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તો પૈકી એક મહિલા અને એક બાળકને વધુ ઈજાઓ પહોંચી હતી. તેમને સૌપ્રથમ મંગવાણા હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ 108 એમ્બ્યુલન્સ મારફતે તેમને વધુ સારવાર માટે ભુજની જનરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. અબડાસા તાલુકાના મુખ્ય મથક naliya ખાતે આવેલા એસટી ડેપોના વર્કશોપ વિભાગમાં મિકેનિકલ સહિતની 15થી 17 જગ્યા સામે માત્ર 3 જ કર્મચારી ફરજ બજાવી રહ્યા છે. સ્ટાફની તીવ્ર અછત ઉપરાંત સમયસર વાહનોનું મેન્ટેનન્સ અને રિપેરિંગ ન થવાના કારણે તેમજ જરૂરી સ્પેર પાર્ટ્સ જેમ કે ગ્રીસ, ઓઇલ કે નાના લોક પણ ઉપલબ્ધ ન હોવાને કારણે અવારનવાર naliya ડેપોની બસોમાં બ્રેક ફેલ થવી, રસ્તામાં ઊભી રહી જવી જેવી સમસ્યાઓ સર્જાય છે. આવી પરિસ્થિતિમાં એસટી નિગમની સલામત સવારી હવે જોખમી સવારીમાં પરિવર્તિત થઈ રહી છે. પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ દ્વારા રાજ્ય નિગમને તાત્કાલિક ધોરણે naliya ડેપોમાં પૂરતા કર્મચારીઓ અને જરૂરી માલ સામાન મોકલવા તેમજ નવી બસો ફાળવવા માટે સત્વરે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 7 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.